નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ ચાંદોદ તેમજ કરનાળી જતા હજારો મુસાફરો માટે આશીર્વાદ સમાન નવીન ફોર ટ્રેક રોડનું ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
દક્ષિણ પ્રયાગ તીર્થ ગણાતા અને નર્મદા નદી કિનારે આવેલા એવા સુપ્રસિદ્ધ યાત્રાધામ ચાંદોદ તેમજ કરનાળી ખાતે હજારો યાત્રાળુઓ મુલાકાત તેમજ નર્મદા નદીના પાવન નીરની અંદર સ્નાન કરવા માટે તેમજ વિવિધ પૂજન વિધિ માટે પહોંચતા હોય છે. ત્યારે બંને તીર્થ સ્થાનો ઉપર સરળતાથી પહોંચી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ડભોઈના સાઠોદથી ચાંદોદ સુધીનો 15 કિલોમીટરનો માર્ગ 10 મીટર પહોળો અને ફોર ટ્રેક બનાવવા માટેની મંજૂરી મળી હોય, આશરે 60 કરોડ 50 લાખના ખર્ચે આ રોડનું નવીનીકરણ થશે. ત્યારે આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન પ્રેરણાબેન દક્ષિતભાઈ બારોટ, ગામના સરપંચ સહિત ગામના આગેવાનો તેમજ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ એવા અજયભાઈ, અક્ષયભાઈ જોશી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આગામી દોઢ વર્ષમાં રોડનું કામ પૂર્ણ થશે અને હજારો યાત્રાળુઓને આ રોડનો લાભ મળશે, જેની માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સરકારનો આભાર માન્યો હતો અને શ્રદ્ધાળુઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે 22 જાન્યુઆરી ભગવાન રામ અયોધ્યામાં પ્રતિષ્ઠિત થયા તેને 2 વર્ષ પૂરા થાય છે, ત્યારે આપના મારફત સૌથી પહેલાં તો તમામ રામ ભક્તોને ભગવાન રામના આશીર્વાદ મળે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આ વિસ્તારમાં સાઠોદથી ચાણોદ સુધીનો રસ્તો 15 કિલોમીટરનો, એ 10 મીટર પહોળાઈનો રીકાર્પેટિંગ કરીને બનાવવા માટેનો 65,50,000, 65 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે આજથી ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ઘણા વખતથી લોકોની માંગણી હતી, કારણ કે આ રોડ પર તેન તલાવ હોય કે ચાંદોદ ધાર્મિક વિધિ માટે આવતા હોય, કુબેર ભંડારીના દર્શને આવતા હોય, પોઈચા ખાતે જતા હોય કે અહીંયાથી રાજપીપળા જતા હોય, લોકોને ખૂબ જ તકલીફો પડતી હતી. ત્યારે વાહન વ્યવહારને ધાર્મિક યાત્રા આવતા લોકોને તકલીફ ના પડે એને ધ્યાનમાં રાખીને સરકારે લગભગ 80 કરોડ રૂપિયા આના માટે મંજૂર કર્યા હતા, પણ કોન્ટ્રાક્ટરે ડાઉનમાં જઈને એ ટેન્ડર ભર્યું હોય 65 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચ આ કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. હું આ વિસ્તારના તમામ ગામના લોકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
ડભોઈથી સેગવાનો મુખ્ય રસ્તો પણ અત્યારે સારી રીતે બની ગયો છે અને થોડી ઘણી કામગીરી બાકી છે, એ કામગીરી પણ ચાલુ છે. ત્યારે આ તમામ રસ્તાઓ થવાથી આ વિસ્તારના ગ્રામ્યજનોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. સાથે આ વિસ્તારમાં આવતા જતા જે ધાર્મિક યાત્રાએ આવતા હોય કે અન્ય કામે આવતા લોકોને પણ ખૂબ જ સુંદર સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે આ તબક્કે હું સરકારશ્રીનો દિલથી આભાર માનું છું અને તમામ જે નાગરિકો આ રસ્તાનો ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.